હા હા, એ વાત સાચી છે, પણ હજી મેં પેલો આડો જે રોડ કર્યો ને એ કમ્પ્લીટ છે. જો તારે કોઈ બોલવાનું નહીં, હું કરું એટલું કરવાનું છે. એટલે સરપંચ હું શું કે તું બીજી વાત કરવાની નહીં, એ રોડ તો થઈ જશે. એ તો એવું જ હોય, એ તો 50,000 નો રોડ હોય ને 50,000 ખાવાના જ હોય કે સરપંચ હું કા બન્યા છીએ? ના ના, એ તો કોમ ઓકે થઈ જશે. એ તો હું મારા અત્યારે મીટિંગ છે, મીટિંગમાં જઈ અને પછી આવું છું. કશો વાંધો નહીં. સારું સારું સારું, હા હા, મૂકો મૂકો. હા, એક તો આ સહીઓ વાળા લોહી પીધો. એક તો મારા એક તો ગોમની મીટિંગ છે, ગોમની મીટિંગમાં જવાનું, પાછો તલાટી આવે છે, તલાટીનું ભરવાનું, કેટલી જગ્યાએ છે. અલે ભમરા ઓય ખબર, મારા ગોમમાં જવાનું છે, બરાબર? અને કોઈ બી આવે કે સરપંચ હોય ગયા કે સરપંચ તો મિટિંગમાં જતા રહ્યા, કમ્પ્લેટ બોલજે પાછું, આગુ પાછું ના થાય. શું કીધું? અને બીજી આગી પાસે કોઈને વાત નહીં કરવાની.
સરપંચ, આ હું સિક્કો કરવો તો તે સિક્કો
બોલો, હલો, સિક્કો કરવાનો છે
ઘર નહીં બનાવવાના આપણે.
તે ઘર મારા બનાવવાનું છે,
ઉમાં સહી સિક્કો માગે તલાટી કે તમારા ગામના સરપંચ નો સહી સિક્કો લેતા હો.
પણ સહી સિક્કો માગે છે, પણ હાલ કોઈ ટાઈમ જ નહીં, સરપંચ ને કોઈ ટાઈમ નહીં,
તો પણ મારું કરવાનું,
કોઈ નહીં, કાગળ લઈને પાછું જવાનું,
મારા પાસે જવું પડે, મારા ઘરનું થઈ જાય.
પાછું જ જવું પડશે ને. ઘર થશે, ટાઈમ આવશે એટલે થશે.
પણ આગળ સોમાં શું આવે?
એ સોમાં આવો તો આખી આખી જિંદગીમાં સોમાં આવો જ છે. ક્યાં દાડા આગુ પાછું છે? હાલ મારા પણ કોઈ ટાઈમ નહીં,
એક સહી સિક્કો કરે,
ટાઈમ નહીં કીધું ને. છોકરા લે આ મૂકી દે, હું જઉં, મારા મોડું થાય છે.
પણ એક સહી સિક્કો કરતા કેટલી વાર થાય?
પણ મારા કોમ છે, મારા હાલ કોઈ ટાઈમ જ નહીં. તમે ઘેર જજો હાલ, મારા ટાઈમ નથી યાર.
એટલે પાછા આવશો?
હા, મારા મોડું થશે રાતે આ લગભગ 4-5 વાગે આવશે.
4-5.
મારા બે જગ્યાએ મિટિંગ છે અત્યારે, તમારી સહયોગમાં મારે તો મિટિંગમાં મોડું થઈ જાય.
તો રાતે 12 વાગે હું આવું, પણ રાતે 12 વાગે આવું તો રાતે 12 વાગે.
હા, રાતે 12 વાગે નહીં આવવાનું સરપંચના ઘેર. ના, રાતે મારે કોમ હોય કે ના હોય,
તો મારા કાલે હાલવાનું ફોરમ બી આવે તલાટીને.
તલાટી હાલ રજા ઉપર છે, હાલ રજા ઉપર છે 15 દાડા.
કાલે જવું ને અકેલ કે આજે આવ્યો તો મને ત્યાં કીધું તલાટીએ કે સરપંચ પાંચ જો સહી સિક્કો કર્યા ઉપર માપા આવો
કોને કીધું? શું કીધું? પણ મારા હાલ કહું છું મિટિંગમાં ઉતાવળમાં છું હાલ, મારી બે સહીઓ નહીં કરી, તમારી સહીઓ હું કરી આલું.
નહીં કરો.
લાવો 10,000 રૂપિયા. શું 10,000 રૂપિયા?
હા,
શું 10,000 રૂપિયા નહીં તો આ રસ્તા પાસે જતા રહો.
નહીં, બહુ રૂપિયા આલું ને,
બહુ રૂપિયામાં તો કોઈ ના થાય. બહુ રૂપિયામાં તો આટલા હેડવાના 2 રૂપિયા છે. સહી કરવાના 10,000 રૂપિયા છે. પાસ કરવું છે શું પૈસા? 10,000 રૂપિયા લાવો.
500 આલું
500માં કોઈ ના થાય, કોઈ ના થાય.
તો
ભમરા ખબર તું ઘેર હું આવું છું મિટિંગમાં જઈને.
આ તો સરપંચ તો કોણ તો આવો,
શું કીધું તું ભાઈ ઘેર જા ને. સરપંચ હું શું કીધું છું?
કોણ લાવ્યું?
હા, કેમ કુલ લાવી એટલે?
સરપંચ લાવ્યું કોણ?
અરે ગોમ થઈને લાવ્યું છે.
કોને બનાવ્યો? તો ગોમ ગોમ અમે નહીં ગોમના.
હું શું ના કહું ગોમના નહીં. હાલ મારા કોમ છે, મારા ઉતાવળ છે, મારા તો મિટિંગમાં ફોન આવ્યો છે, મારા મિટિંગમાં જવાનું છે. તારી ઘેર.
સરપંચ એક સહી સિક્કો ના કરી આલ્યો. એક સહી સિક્કો કર્યો હોય તો મારું ઘર થઈ જાય. મારા છોકરા સાપડામાં પડી રહ્યા છે. મારું થઈ જાય. સરપંચને મેં જેટલું કાંકરે તખોબા કહેતા હતા કે મને હાલો મત હાલો, હવે ના લ્યા. અને મારા છોકરા તો મારા સોમામાં મારા છોકરા પલળી જાય, મારા છોકરા પલળી જાય. હું કરે મારા તખાબાના આલે હોય મત તો કોમ કરો, મારો સહી સિક્કો કરો. એક સહી સિક્કો કરવાના રાવતા ભાઈ 10,000 માગ્યા. સરપંચ કરીને બનાવ્યો. એ ભગવાન, ભગવાન જો મારા હમું જો આવા સરપંચને હું કરવા લાયા. મારા છોકરા નજરી પડશે. હા, આમ જવા દે મારા. હું
હું થી લે અલ્યા કપૂરિયા, ચમ રોવું છે? હા હા,
અરે તખાભાઈ, આ સહી સિક્કો કરાવી ગયો તો સરપંચને કીધું સહી સિક્કો કરી આલો, તો સહી સિક્કો ના કરી આલ્યો મને.
સહી સિક્કો સરપંચે ના કરી આલ્યો?
મારા છોકરો નજરી પડશે. મારા આ સાપડું જેવું સાપડું આ ઘર આવતું તું.
પણ હાનો સહી સિક્કો કરવા જતો લે.
આ જો કે આ જો ખાલી આટલે સહી સિક્કો કરો,
હા, તે ના કરી આલે. હા, બંધા બંધા બંધા, રોતો બંધી જા, બંધી જા.
એક સહી સિક્કો ના કરી આલ્યો મને.
ઓ બરોબર બરોબર બરોબર. બીજું શું કીધું?
અને એક સહી સિક્કો કારણ કે મારા 10,000 થયું, 10,000 રૂપિયા માગ્યા.
કેટલા? 10,000. વાહ ભાઈ વાહ, વાહ તારી કુદરત, તારી કરા વાહ. આજે કપૂરજી મોંઘું પડ્યું કે
અરે જબ્બર મોંઘું પડ્યું આવા સરપંચ લાઈન.
પેલો 5 રૂપિયાનો ચવાનો અને આરે 10 રૂપિયા, 10,000 રૂપિયા કેટલું થયું?
આવા ઘણું થયું,
હા, આ ગન્ના 10,000, પેલું 5 રૂપિયાનું ચવાનું.
ઘણું થયું, કને કઈ એવું.
હું કહેતો તો કલ્યા ગપુડી અમલ જીતારો લ્યા જીતારો, તે અમાર ઉપર લમણ ના. ઓહો, પાછા એમ ગોય કે તખાભા તમારા આઈને હું કરવું છે? પેલા વર્તાપા અવાજ આ લ્યો, વર્તાભાઈ આલ્યું જોયું કે?
પણ આવતા ભાઈ મન તો પેલા તો એટલું એ કીધું, ભાઈ તમારે ઘર લઈ આવશો, સંડાસ બનાવી આલશો,
હે, બધું કીધું છે ને મોભારા ચરાયા, પણ કોઈ આલ્યું
પોણીને લાઈન નાખી આલશો, ઘેર ઘેર પોણીના શકલો આવશે, નર આવશે, કોઈ ખાલી પાઇપો આવી નહીં.
તે શું ચકલો? તો પછી અમે કહેતા તે સાચું કહેતા હતા, પણ મોને આવી નહીં. વાત સાચી છે, બરોબર લગ લાગે ને હવે બરોબર તાલ થવા મજા આવશે. જો દોડી દોડી જો જો ટેકો હાલો હાલો, આમાં રાવતો બા રાવતો બા જો બાપા.
ના ના ના, આવું કરશું.
હા હા, હવે હું કરીએ?
હા
હવે તમારે કોઈ નહીં કરવાનું.
હા
હવે તો ખાલી કાગળિયું મારા પાણ આવી ગયું. તમે બોલ્યા વગર ખાલી ઘેર જો. હવે મારે હું કરવું છે હું જોણું. તમે બોલ્યા વગર નીકળો, જડો જડો, તમારે સહી સિક્કો થઈ જાય, નીકળો.
હા, સરપંચમાં તમને લાવશે એવું ગામમાં, આખા ગામમાં સરપંચ કયો કે સરપંચ તખોબા.
વાહ ભાઈ વાહ, જો અરે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે તમે નીકળો. આ કાગળિયું મારા પાણ આવી ગયું. હવે આ બંકો હાથનો છૂટો છે, તો તાર નીકળો, જોડો, પતી ગયું, જો નીકળો.
હા.
વાહ ભાઈ વાહ, રાવતા હવે તારો રાવતું સબ નેચોડી નેચોડી કાઢું. હવે બરોબર મોકો છે. હવે ગોમમાં બી કાઢતા ફાવર છે. મારું નામ તખો છે, પણ ખબર નહીં હું જ્યાં ડખા કરું છે. વાહ ભાઈ વાહ, હવે એને સરપંચની પૂંગી બગાડું ઉભા રહો હાકો, હાલ ને ખબર પડે. હવે સરપંચનો વખો વખો વખો. હવે આવું તું જો ખાલી, હવે મને જવા દે. આ સરપંચના દ્વારા કાઢી નાખો. ઓમ ઓમ વાતો ચીવી કરતા હતા પાછા, ઓમ પહેરે લુગડા પહેરે અને ઓમ ટાઈટ થઈ જાય અને પાછા વાતો એટલે આમ ગજબની. તું હાખા સરપંચ, હવે તારો વખો છે, ઓમ બહુ તૂટ્યો છે. બોરા ભાવ મળી ગયો છે બરોબર. કહેવાનો તે આમ હાલ નહીં ખબર પડે, પણ હવે હાથમાં આવ્યો છું ને હવે હાથનો છૂટો થયો છું તો સોરું નહીં.
ગોપા ચો ઉપર્યા તો
હા, એ સરપંચ બાન જઉં છું, તે તો કોમ હતું.
કેમ હું કોમ લઈને હેડ્યા જ પાછા વળી યાર.
અરે હવે હાથમાં જ આવી છે ને કાગળિયું.
સરપંચ કોઈનો કોમ તો કરે ના હોય,
આટલી ભૂલ, ખાલી આટલી ભૂલ જો તખાભા પહાણ આવી જાય ને તો હવે સરપંચ નાહી જવું પડશે. ગાંઠ આવે તો આજે ના સોરું કીધું. આ ભૂલ જો આજે આ કાગળિયાના 10,000 રૂપિયા સરપંચને કીધું સહી કરવાના.
કશું હતું નહીં. કેમ એટલા બધા?
એટલે મને ખબર નહીં, પણ સરપંચ કે ઇનામ સહી થાય નહીં. પેલા હાથ જોડી જોડી કીધું આવજો આવજો આવજો, અને બધા ચવાણું 5-5 રૂપિયાનું મેઠું લાગ્યું અને પછી સીધા આમ ભારે થઈ ગયા. તમે જો તો ઓમ હેડી સરપંચ ઓમ ઓમ ઓમ.
તે આ બધો વોટ આલે તાને અધર થયા તાને કે ગોમને ચૂંટીને લાયા તાને અધર થયા કઈ.
અલે હું કીધું કે આવું હુકા કરવું પડે? હા, તે તમને ગમે છે?
અમન તો યાર ગમે કે ના ગમે, અમે ગમવા તો મારે શીશ કે
તે ચવાનું બેઠું લાગ્યું તું, મને બધી ખબર છે તમારી, તમારે મને કોઈ કહેવાની જરૂર નહીં.
તે તો પણ અમે ઘેર હોભળો તો ખરા પેલા ઘેર નતા પણ ચવાણો તો ઘેર ઘેર આલે બધાને તે ખાધો.
તે તો મેઠું લાગે જ. હવે આજ કમ્પ્લેન હાથમાં આવી છે. હવે સરપંચના ઘેર જઈ અને સરપંચને સીધું આ તળિયું કરે અને આ મારું નામ તખો છે આખા ગામમાં બતાવીને રહ્યો કે તખો અને કરશે ડખો, આવો હિસાબ ના બતાવું ને તો મને તખાન કહેજે. હું વાત કરી છે.
હારું હાર તો ખરું
અને તારા જોવું હોય તો હેડ મારા અંગાત.
લેડો આવું.
જો સરપંચને લગી રે બાકી મેલો ને તો મારું નામ તખો નહીં. હું વાત કરે છે, રાજીનામું મેલાવું પછી આ તખાનું સપનું છે પૂરું ના કરું ને તો મને કહેજે, મને ડખાને.
હા તો આવું હેડો તાણ. હા
હું કીધું તું તાર હેડ મારા અંગાત.
હા
છોડવા તો નહીં આજ હું ઘેર તો આય. લે સરપંચ, એ સરપંચ બાર આય, એ સરપંચ બાર આય.
કુબા બેહો.
અરે પછી બેહવું જ પડશે કે એ શું છે સરપંચ?
ખબર નહીં.
ખબર નહીં?
ના.
શું લેવા જ્યાં છે?
એ ખબર નહીં.
કશી ખબર નહીં તને?
ના.
આખો દારી સરપંચ પાર હોય છે તો બુદ્ધિ છે કે નહીં તને? એ શું લઈ ગયા છે એ ખબર નહીં?
મને ખબર નહીં. એ ખબર નહીં. ના.
અલ્યા ઓને ભણાઈ તો મેલેલો જ છે.
યુવાની પર જાય યુવાના જેવું જ હોય કે કમ્પ્લીટ જ કર્યું હોય કે
આ એ વાતે આયા છીએ તે ચમ તને એટલી ખબર નહીં પડતી ચો જેલા છે
એ ખબર નહીં.
ના ને.
એ ખબર નહીં?
ના.
આ કઈ કઈ જ્યાં હોય ને, કઈ કઈ જ્યાં હોય ને તો એ આપણો સમાચાર હાલે.
વાહ ભાઈ વાહ. હા હા, કે તખુભા આયા છે, તખુભા.
હા
હા, કહું.
હા, ફોન કર, નંબર છે ઈવાનો?
કહું. ફોન નહીં માં પાન.
ફોને નહીં?
છે ને
ના.
હા,
લગાવજો આપણે તમે.
સારું સાહેબ, વાંધો નહીં, હું લગાવું પછી. હું સરપંચ મને જોવા તો ખરા કેટલી બધી મીટિંગ કરી છે હોય. રિંગ વાજી વાજી.
ભાગી
હલો,
હા,
એટલે હું કરો છો સરપંચ સાહેબ?
હાલ તો આ મિટિંગોમાં ફરું છું.
તે મીટિંગો બીટિંગો પડતી મેલો, તખુભા ઘેર આવ્યા છે તમારા,
હા, એટલે તખુભા આવ્યા હોય એટલે મારા મિટિંગો પડતી મેરીને હોય એ આવવાનું એમ.
તે આવવું પડશે. ચમ જીતારે નહીં? ગોમને વોટ નહીં આલે? અમે નહીં આયા?
મારા કોઈ હાલ ટાઈમ નથી.
તે ઓહો, પેલી વખત તો કગરી કગરી અમે હેતરમાં છે, હેતરમાં દોડવા આવ્યા હતા બરધ્યા પઠામ, અને હવે અત્યારે એમ કહો છો કે ટાઈમ નહીં એટલે.
એટલે મારું કહેવું તખાજી કે મારા હાલ જે હાલ બધા રોડનું બોર્ડ જે બધું બને છે ગામમાં, આ બધા ઘરનું બધા પાસ કરવાનો બરાબર.
હા હા,
એટલે ઘર પાસ કરવા માટે એના માટે મીટિંગ છે મારે.
બરોબર.
એટલે મીટિંગના કારણે હું હાલ મારા મીટિંગમાં છું.
પણ રોજ રોજ મીટિંગ કરો છો. આજે મને કાગળિયું મળ્યું છે તે હું સ્પેશિયલ કાગળિયું લઈને આવ્યો. તમે હોય આવો છો કે પછી હું મીટિંગમાં આવું?
ના ના, તમારા મીટિંગ આવવાની કોઈ માથાકૂટ નહીં, પણ એમ કે લગભગ મારે થોડું મોડું થાય.
હા, તો હું આખો દિવસ હોય ના હોય બેસી રહું છું હો સુધી.
હા, કયો આ છોકરાને સહી કરી આલો કીએ.
આ છોકરાને સહીમાં કોઈક પૈસા માંગ્યા છે તમે?
હા
કયો છોકરો?
આ જે પેલા ગપુરિયાના
ઓ, એટલે ગપુડિયામાં બધા ડખા છે, એના ઘરના ડખા છે, એના માટે પૈસા 10,000 રૂપિયા ભરવા જ પર કાયદેસર.
પણ હના ભરવા પર ઓમ તો 5-5 રૂપિયા ચવાણું ખવડાવીને બધો રાજી કર્યા છે ને, હવે તમે ભરવાના કહો છો એટલે ચોથી લાવવાના પૈસા?
એટલે સરપંચ તમે છો કે હું?
કે સરપંચ હોય એટલે તમે હું બોલે દાદા છો?
અરે ગોમનો રાજા છું
તમે જો સરપંચ હમું બોલજો કે હવારે ગોમ ભેરું કઈ રાજીનામું મેલાવરાઈ દઉં.
ભાઈ. તમારે ઘેર જાઓ, જતા રહો. આ સરપંચ ઘેર નહીં આવું, મારા થોડું કોમ છે. તમારા વાદે મારા કોઈ માથાકૂટ કરવાની ના હોય યાર સરપંચ.
માથાકૂટની વાત નહીં, જો સીધું બોલજો કે પછી કાઢી મેલો અને નહીં રાખવા દો. તમે સરપંચ હોય ને તો આવો ગોમના ચોપા પછી ખબર પડે તમને.
અરે ગોમ મારું હું ઉકાળી લેવાનું છે?
ઓહો, બહુ પાવર એમ.
અરે પાવર, હા પાવરની વાત નહીં તખાજી, તમારા ઘેર જવું છે કે શું કરવું છે એ વાત કરો ને.
તમારે આવવાનું છે કે અમે છે મિટિંગમાં આવીએ એ કે પેલા
મીટિંગમાં કોમમાં તમારું કોમ નથી.
તો કોમ ના હોય, બધું તમારું જ કોમ છે. અને આજે ગોમની સમસ્યા લઈને હું પોતે હોય તખાજી આવ્યો છું તો એટલી ખબર પડતા નહીં કે હેરતા હેરતા હેરા આવ્યા છે. તખુભા કોણ છે એ ઓળખો છો કે?
તખુ બામોને સિક્કો ઢોર તો નહીં હોય ને?
અરે મોણસ જ છે પણ આ તખુભા હાથ રાખજો, આજ બોલશી પણ કાલ અડધી રાતે ફાટ લઈને ડખો કરશે, ખબર નહીં પડે.
ઢોર હશે તો એ તો બધું ફર્યા કરે તખાજી. મેકો ફોન, મારા હાલ ફોન મેકો, મારા થોડો ટાઈમ નથી.
આરું તારું ખરો કશો વાંધો નહીં હો, તે તાર ફરો ભાઈ સહી છોકરા એ તો મારા પાડાય. તું તાર સરપંચ કે ફરો ઉભો રહે, હા ખાવા તારે વારો લો ભલે રહ્યો.
હા, તખુભા પેલો છોકરાનું કાગળ ઈશાનનું આલ્યું છે
એ બધું થઈ જશે, એનું રાજીનામું સીધું જ રાજીનામું મેકાય અને ગોમ ભેરું કરી દઉં હોજ ના હોજ. અને રાજીનામું અને સરપંચ મેકાય, આની જેટલો ગમન જેટલી હોશિયારી છે ને આ સરપંચ ઉતારી દેવી છે.
તો ખરું.
એ છોકરા કહી દેજે તખોબા આયા ઠાકુર તખોબા ફટ લઈને આ તને કીધું.
ગામમાં ભેગા થવા આવ.
અને સરપંચને કહી દેજે તખોબા આવશી, વરી પાછા વળશી અને આવશી એ દાડ તૈયાર રહેજો પાછા. આ તમને કીધું. હું કીધું કે તખોબા સોરવા ના પાડતા હતા, એમ કહેતા લેબડો વધવાનું કહેતા સરપંચની.
વાહ, ગામની મીટિંગમાં બોલાવ્યા છે કે ગામની.
ઓવા ફોલાઈને બોલાવો ગોમની મિટિંગમાં,
હા, હું કીધું જો.
સોરવાના નહીં સરપંચ. હું જોયું જોયું મિત્રો તમે આજે આ સરપંચ તો જુઓ તો ખરા લગી રહ્યા કાગળિયો લઈને ફેરવે છે, લગી રે હોભરે છે, આ મારી વાત હોભરે છે. આમ જરૂર હતી એટલે ચેવો કગરતો હતો, બધું કગરતો હતો, પણ તમે ચિંતા કરતા નહીં. ઓનો બીજો ભાગ જોવો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
અને બીજા ભાગ માટે તમારે બંને રહેવું પડશે.
હા બરોબર છે, મજા નહીં આવે.
બંને નહીં રહો તો મજા નહીં આવે. એટલે અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જોર મજા આવશે.
બરોબર
હજી બીજો ભાગ તો ધરમ ધરા સરપંચનો આવે છે.
બરોબર.